સુરત અને તેની આજુબાજુના વિસ્તારમાં વરસાદનો હાહાકાર. બલેશ્વર વિસ્તારમાં ખાડીનું પાણી ગામમાં ઘૂસી જતા 60 લોકો ફસાયા. પોલીસે તાત્કાલિક અસરથી રેસ્ક્યુ કરી સૌને બચાવી લીધા. સુરત બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરત પંથકમાં ભારે વરસાદને કારણે પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બલેશ્વર ગામની ખાડીમાં પાણીની વ્યાપક પ્રમાણમાં આવક થઈ હતી, જેના કારણે બલેશ્વર ગામની ખાડીની આસપાસ રહેતા રહેણાંક મકાનમાં પણ પાણી ઘૂસી ગયા હતા અને ભારે અફડાતફડી જેવો માહોલ સર્જાયો હતો. તમામ લોકો અસરગ્રસ્ત થયા હતા. તમામ માણસો ગામના સંપર્કથી વિહોણ થઈ ગયા હતા અને બલેશ્વર ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. તાત્કાલિક અસરથી પોલીસને માહિતી મળતાની સાથે પલસાણા પોલીસ સ્ટેશનના માણસો, બારડોલી ફાયર બ્રિગેડ અને સ્થાનિક પ્રશાસન મળીને રેસ્ક્યુ કરેલા જે 60 લોકો ફસાયા હતા તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા અને હજુ પણ વરસાદનું જોર ખૂબ જ હોવાનું જાણવા મળી રહ્યું છે.